ધોરણ દસ બોર્ડનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરતના તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. તો તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓ એ વન અને એ ટુ ગ્રેડ મેળવવામાં અગ્રેસર રહેવા પામ્યા છે, જેને કારણે શિક્ષણ જગતમાં ખુશી વ્યાપી જવા પામી છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું હતું, જેમાં સુરતની તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. તપોવન વિદ્યાલયના ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવવામાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓ, જ્યારે એ ટુ ગ્રેડ મેળવવામાં એકસો બાવન વિદ્યાર્થીઓ સફળ થવા પામ્યા છે. જ્યારે ભાડાના મકાનમાં રહેતા અને સામાન્ય પરિસ્થિતિ ધરાવતા પિતાની દીકરી કૃષ્ણા પ્રવીણ તેજાણીએ નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર અને સત્તાણું પોઈન્ટ સોળ ટકા પરિણામ સાથે સારું નામ રોશન કર્યું છે.
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં અમારી ગ્રુપ ઓફ સ્કૂલમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાનું અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા પરિણામ રહ્યું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓએ ઘણા બધા વિષયોની અંદર સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. આજના ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન શાળા પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ અને આવનારા સમયમાં વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહમાં આગળ વધી અને રાષ્ટ્રના ખૂબ સારા એવા નાગરિક બની અને ઉમદા સેવા આપે એવી તપોવન શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ.
ગયા વર્ષ કરતા આ વર્ષનું રિઝલ્ટ સારું?
ગયા વર્ષ કરતાં આ વખતે રિઝલ્ટ એકંદરે ઓવરઓલ સારું રહ્યું છે. ગત વર્ષ કરતાં આ વખતે પણ એ વન ગ્રેડની સંખ્યા ખાસી એવી વધારે છે અને જે વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે એ લોકોને મારે એક જ બાબત જણાવી છે કે આ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી, ફરી પાછો પ્રયત્ન કરી અને ફરી પાછા આગળ વધીશું. આવનારા સમયમાં પણ આપણે ખૂબ સારી એવી સફળતા મેળવી અને આપણી સારી એવી કારકિર્દી બનાવી.
ક્રિશા વિનોદભાઈ, તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. ધોરણ દસની એક્ઝામ આપી, ખૂબ સારું પરિણામ આવ્યું. એનો શ્રેય હું મારા શાળા પરિવાર, આચાર્યશ્રી, શિક્ષકો, મારા પેરેન્ટ્સના સપોર્ટ બધાને આપવા માંગીશ.
વર્ષ દરમિયાન કેવી મહેનત હતી?
વર્ષ દરમિયાન ડેઈલી જે સ્કૂલમાં ચાલ ચલાવવામાં આવતું એનું રિવિઝન ડેઈલી કરવા કરતી અને જે પણ કાંઈ ક્વેરી હોય એ શિક્ષકો દ્વારા સોલ્વ કરવામાં આવતી.
સોશિયલ મીડિયાના જમાનામાં કેટલો કલાક અભ્યાસ કરતા અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા કે નહીં?
નહીં, સોશિયલ મીડિયાનો બહુ ખાસો એવો ઉપયોગ નથી કરતી, બસ થોડો ટાઈમ, દસ પંદર મિનિટ.
કેટલો કલાક અભ્યાસ કરતા?
અભ્યાસ દિવસના મિનિમમ પાંચ સાડા પાંચ કલાક થઈ જતો.
શું આગળ શું બનવા માંગો છો? કઈ અ, કઈ ફિલ્ડમાં લેવા માંગો છો આગળ?
અગિયાર બાર સાયન્સમાં એન્જિનિયરિંગ આઈઆઈટીમાં.
બીજા વિદ્યાર્થીઓને શું કહેશો?
બીજા વિદ્યાર્થીઓનો મહેનત તો ખૂબ સારી બધાએ કરી. હવે પછી
બીજા વિદ્યાર્થીઓ હતાશ થઈ ગયા છે.
પછી કોઈ અલગ પગલું ભરી એના વિશે શું કહેશો?
નહીં, એવું ખરેખર કરવું ન જોઈએ.
મારું નામ ડોબરિયા માહિલ અરવિંદભાઈ છે અને હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મારે સત્તાણું ટકા પ્રાપ્ત થયા છે.
અચ્છા, પરીક્ષા આપતા વખતે કેવો ડર હતો અને રિઝલ્ટ આવ્યા પછી કેવું ખુશી છે?
પરીક્ષા પરીક્ષા આપવા જઈ ત્યારે આ પ્રશ્ન પૂછાય, આ પ્રશ્ન પૂછાય એવા ગભરામણ થતી હતી, પરંતુ હવે અત્યારે સારું લાગે છે.
મહેનત કઈ રીતની હતી શિક્ષકો દ્વારા અને વાલીઓ દ્વારા?
શિક્ષકો અને વાલીઓ વાલીઓ દ્વારા ખૂબ સારી મહેનત કરવામાં આવતી. જ્યાં પણ જરૂર પડે ત્યાં ગાઈડ કરતા હતા અને શિક્ષકો પણ જ્યાં જરૂર પડે ત્યાં અમને રિવિઝન કરાવતા હતા અને ખૂબ મહેનત કરાવતા હતા.
અચ્છા, વિદ્યાર્થીઓનો શું સંદેશો આપો?
વિદ્યાર્થીને એવો એક જ સંદેશ આપવા માગું છું કે એ મેં સારી મહેનત કરશે તો એને સારું પરિણામ આવશે.
મારું નામ તેજાની કૃષ્ણા પ્રવીણભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં ભણું છું અને મારું રિઝલ્ટમાં સત્તાણું પોઈન્ટ સત્તર ટકા આવ્યા છે.
વર્ષ દરમિયાન કઈ મહેનત હતી અને શિક્ષકો અને અ, વાલી તરફથી કઈ રીતે મહેનત?
વાલીઓએ મારી પાછળ ખૂબ મહેનત કરી છે અને એટલી જ મહેનત શાળાના દરેક શિક્ષકે કરી છે. પિતાની જેમ દરેક વસ્તુ પાછળ પડીને મહેનત કરાવી છે. જ્યાં સુધી થાકી ન અમે જાય ત્યાં સુધી મહેનત કરી, પણ ત્રાસ આજે સારો લાગ્યો.
દિવસ દરમિયાન કેટલી મહેનત કરતા હતા અને સોશિયલ મીડિયાનો ઉપયોગ શું હતો?
વીસ પચીસ મિનિટ તો જોવ જ છું હું ફોન અને ચાર પાંચ કલાક ભણું છું.
તો શાળા દ્વારા શાળાના નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન આપી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવાઈ છે.